બાપા વખતના બધા અહીંયા જો વાસણ પણ છે હજી. જોઈ મંદિરનો નકશો છે, આપણે જે મંદિર છે મેન મંદિર ત્યાંનો નકશો છે. બજરંગદાસ બાપા આપણે વડની ડાળીમાં બતાવે છે, જોઈ શકો છો. તમને બતાવી દઉં ઝૂમ કરીને. જો કેમ છે મિત્રો બધાને જય માતાજી, હર મહાદેવ. તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે જવાનું છે બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા અને મહુવાથી બત્રીસ કિલોમીટરનો રસ્તો છે અને અત્યારે તમે મારા મામાના ઘરે આવેલા છીએ એટલે અહીંથી ચૌદ કિલોમીટર છે. તો તમને ત્યાંના દર્શન કરાવી દઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો તો હવે આપણે નીકળીએ છીએ ધીમે ધીમે. તમને બાઇક બતાવી દઉં, જો અહીં આપણી બાઇક પડી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો ફાઇનલી આપણે અત્યારે બગદાણા પહોંચી ગયા છીએ. જો અહીં આપણે ગાડી પાર્ક કરી દીધી છે. અંદર પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો તમે અહીંયા રસોડું છે બાપુનું. જો અહીંયા ચા પાણીની વ્યવસ્થા છે ને અહીંયા જુઓ કાળા ભૈરવ દાદાનો જો અહીંયા દર્શન કરી લો તમે. મંદિરના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈએ છીએ સમાધિ મંદિર. જો આપણે અહીંયા જવાનું છે ઉપર. જો તમે શ્રીફળ વધારવાની વ્યવસ્થા છે. ચાલો તો આપણે સમાધિ મંદિરના આપણે પ્રદક્ષિણા ફરી લઈએ.
અહીંયા બાપા વખતના બધા અહીંયા જો વાસણ પણ છે હજી, જોઈ શકો છો તમે. મંદિરનો નકશો છે, આપણે જે મંદિર છે મેન મંદિર ત્યાંનો નકશો છે, જોઈ શકો છો તમે. સમાધિ મંદિરના દર્શન કરી લીધા, તો હવે આપણે જઈએ છીએ ધ્યાન મંદિર છે ત્યાં, તો તમને બતાવી દઉં. જો અહીંયા આગળ છે મંદિર. બજરંગદાસ બાપા આપણે વડની ડાળીમાં બતાવે છે, જોઈ શકો છો. તમને બતાવી દઉં ઝૂમ કરીને. જો અહીંયા છે બજરંગદાસ બાપા, જો અહીંયા દર્શન દે છે. આપણે ધ્યાન મંદિરે બાપુના દર્શન કરી લીધા. હવે આપણે જે મેન મંદિર છે મેં તમને જે બતાવ્યું હતું હમણાં, તો આપણે ત્યાં જઈએ છીએ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મેન મંદિરે જઈએ છીએ. જો અહીંયા મંદિર મંદિર છે તો આપણે ઉપર જઈએ ધીમે ધીમે. દર્શન કરી લીધા, હવે આપણે ઉપર જઈએ છીએ. રામજી મંદિર છે, જો અહીંથી આપણે દાદરા છે. ચાલો તો આપણે ઉપર જઈએ ધીમે ધીમે. જો અહીંયા દાદરા છે તો આપણે અહીંથી ઉપર જઈએ.
જુઓ તો આપણે ઉપર પહોંચી ગયા છીએ. જુઓ તો આપણે અહીંયા રામજી મંદિર છે. રામજી મંદિરના દર્શન કરી લીધા છે. હવે આપણે ધીમે ધીમે બહાર જઈએ છીએ. અહીંયા જુઓ દાદર બધું છે. ચાલો તો આપણે ધીમે ધીમે નીચે જઈએ છીએ. જો અહીંથી કેટલું મસ્ત દેખાય જુઓ. જો અહીંયાની ચાની વ્યવસ્થા પણ ચાલુ છે, જોઈ શકો છો તમે.
જો અહીંયા વાહન પાર્કિંગની સુવિધા છે. જો આ સાઈડ પોલીસ ચોકી પણ છે
સુંદર બનાવવા
અને આ સાઈડથી જો ઘણા બધા રમકડા હાઉસ પણ છે, રમકડાની દુકાનો પણ છે. જો અહીંયા આપણે અહીંથી અંદર જઈએ તો
જાળવણી
તમને બતાડો, અહીંયા ઘણા બધા દુકાનો છે રમકડાની, તો એ પણ તમને બતાડી દઉં.
બજરંગદાસ બાપાને.
અહીંયા આવી રીતના ટેટુ પાડવાની પણ ઘણી બધી દુકાનો છે, જોઈ શકો છો તમે. જો અહીંયા ટેટુ પાડે છે. મિત્રો, આજનો બ્લોગ તમને કેવા લાગે છે કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. તમે બાપા સીતારામના દર્શન પણ કરી જ લીધા છે અને અમે પણ દર્શન કરી લીધા, તો હવે અમે ઘર સાઈડ જઈએ છીએ. તો આપણે આજનો બ્લોગ આઈને એન્ડ કરીએ છીએ. તો આપણે હવે ફરી નેક્સ્ટ નવા બ્લોગ સાથે મળશું. બધાને બાય બાય ને મહાદેવ. કમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. Bye bye.